SURAT ના જહાંગીરપુરા ખાતે બંગાળી સમાજ દ્વારા વસંત ઉત્સવનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં બંગાળી સમાજના લોકો હાજર રહ્યા હતા. SURAT માં અનેક શહેરો, ગામડાઓ અને અનેક રાજ્યોમાંથી રોજગાર માટે લોકો આવીને SURAT ને કર્મભૂમિ બનાવી રહ્યા છે, ત્યારે પશ્ચિમ બંગાળથી SURAT આવી SURAT ને કર્મભૂમિ બનાવનાર બંગાળી સમાજ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. SURAT ના જહાંગીરપુરા ખાતે આવેલ લક્ષ્મી ફાર્મ ખાતે 31મી માર્ચના રોજ SURAT બંગાળી સમાજ દ્વારા સૌપ્રથમ બંગાળીના ફાગણ મહિનાનો વસંત ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બંગાળી સમાજના લોકો હાજર રહ્યા હતા. તો આ ઉત્સવમાં 24 બંગાળી સંગઠન ટ્રસ્ટીઓ એકત્રિત થયા હતા અને નાના પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો, નૃત્ય કળાનું પ્રદર્શન કર્યું હતું.
મારું નામ રાકેશ ચૌધરી. હું અહીંયા SURAT ની સૌથી જૂની બંગાળ ક્લબ, જે 1964માં, એનો હું પ્રમુખ છું. આ વખતે અમે બધા એસોસિએશન ને બધા ક્લબ મળીને અમે લોકોએ નક્કી કર્યું કે આ વસંત ઉત્સવ આપણે ઉજવવો જોઈએ. અને પહેલે 50 વર્ષમાં, હું અહીંયા 50 વર્ષથી આ એક્ટિવિટીમાં છું, પહેલી વાર વસંત ઉત્સવ SURAT માં યોજાયો બધા મળીને. તે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કે બધા સાથે મળીને ઉજવ્યા છે. અને આ જે વસંત ઉત્સવ જે રવિન્દ્રનાથ ટાગોરે શાંતિનિકેતનમાં શરૂ કર્યું હતું, અમે એમની એ જ વિરાસત કન્ટિન્યુ કરીને GUJRAT માં અમે બંગાળનું થોડું એક આપ લોકોને એ ક્રિએટ કરીને જોઈએ કે શું થાય. એવું હશે તો દર વર્ષે અમે કરીશું. અને આમાં બધા SURATવાસીઓનો જે સાથ છે એને માટે બધાનો આભારી છું. ધન્યવાદ.
विद्यासागर बांग्ला विद्यालय की तरफ से मैं बोल रही हूँ। मेरा नाम है पूर्वाशा मुखर्जी। ये विद्यासागर बांग्ला विद्यालय के सभी टीचर्स है। आज हम लोग इधर वसंत उत्सव मनाने आए हैं। विद्यासागर बांग्ला विद्यालय ने ये पूरा उत्सव के आयोजन किए हैं। पूरे उत्सव हम लोग आज समस्त SURAT वासी जितनी बंगाली लोग हैं उनको लेके हम लोगों ने यहाँ के लेके आए हैं, एक ही जगह पे, एक ही मंच पे। जैसे उन लोगों ने प्रोग्राम करे, खाना पीना करे, सब लोग एंजॉय करे, उसके साथ हमारी संस्कृति को अच्छे तरह उन लोगों ने मेंटेन करे, इसके लिए हम लोगों ने आज इधर आए हैं। समग्र विश्वविद्यालय हमारी जो विद्यालय है विद्यासागर बांग्ला विद्यालय के तरफ से सबको हमारा शुभकामना, धन्यवाद।